સુરત અને તાપી જિલ્લામાં સુમુલ ડેરી દ્વારા દૂધના ભાવમાં કરાયેલા વધારાના વિરોધમાં પુણાગામ ખાતે સ્થાનિકોને દૂધની થેલી વિતરણ કરી અનોખી રીતે વિરોધ કરવામાં આવ્યો હતો. સુરત અને તાપીમાં દૂધના ભાવમાં કરતા નવસારીમાં દૂધના ભાવમાં તફાવત હોય, જેને લઈને વિરોધ જોવા મળી રહ્યો છે.
કોરોનાની મહામારી વચ્ચે અનેક લોકો આર્થિક રીતે મુશ્કેલીમાં મુકાઈ પામ્યા છે. તે રાજ્યભરમાં અન્ય દૂધ ડેરીઓ કરતાં સુમુલ ડેરી દ્વારા વધુ દૂધનો ભાવ લેવાતો હોવાને લઈ ઘણા સમયથી વિરોધ થઈ રહ્યો છે. તે સુરતમાં પુણા ગામ ખાતે પણ સુમુલ ડેરીના વધારાયેલા દૂધના ભાવનો વિરોધ કરાયો હતો અને લોકોને દૂધની થેલી વિતરણ કરી હતી અને સુમુલ ડેરીના તંત્ર સામે આક્ષેપ કરતા જણાવાયું હતું કે સુરત શહેર અને તાપી જિલ્લામાં દૂધના ભાવમાં સુમુલ ડેરી દ્વારા 4 રૂપિયાનો વધારો કરાયો છે. સુરતમાં અને તાપી જિલ્લામાં દૂધની થેલીનો ભાવ 30 રૂપિયા છે, તે નવસારીમાં 28 રૂપિયાથી દૂધની થેલી વેચાઈ રહી છે, જેને લઈને સુમુલ ડેરી દ્વારા સુરતની પ્રજા સાથે કરાઈ રહેલી છેતરામણીનો વિરોધ કરાયો છે. સુમુલ ડેરી દ્વારા દૂધના ભાવમાં કરવામાં આવેલા વધારાને લઈ ઘણા સમયથી વિરોધ કરાઈ રહ્યો છે. જોકે તેમ છતાં સુમુલ ડેરી દ્વારા આ મામલે કોઈ નિવેડો લવાયો નથી. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G 24 News.